નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત કસોટી 2025, એમાં વિષય હિન્દી, ધોરણ 8, આઠમા ધોરણનું હિન્દી વિષયનું પેપર સોલ્યુશન આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 8 હિન્દી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. એમાં પ્રશ્ન 1 એ, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. આપણે સાચો ઓપ્શન પસંદ કરવાનો છે. તો પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ડી, વાસ્તવિકતા. બીજા પ્રશ્નમાં જવાબ આવશે સી, બાંટ. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે એ, ઈક અને ચોથા પ્રશ્નમાં જવાબ આવશે બી, માંગને વાલે. ત્યાર પછી પ્રશ્ન 1 બી, સંક્ષેપ મેં ઉત્તર લીખીએ. અહીં ચાર પ્રશ્નો છે, એના આપણે જવાબ લખવાના છે. તો જુઓ, અહીં મેં ચારે ચાર પ્રશ્નોના જવાબ લખેલા છે. પ્રશ્ન પહેલો, કચ્છ કે રેગિસ્તાન કી ક્યા વિશેષતા હૈ? બીજો પ્રશ્ન, ચટ્ટાનોં કી પ્યાસ કેસે બુઝાઈ જા શકતી હૈ? ત્રીજો, બડે લોગો કે લક્ષણ કોણ કોણ સે હૈ? આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ મેં અહીં લખેલા છે. ત્યારબાદ આગળ ચોથો પ્રશ્ન જુઓ, કવિને મનુષ્ય કી કોણ કોણ સી વિશેષતાએં બતાઈ હૈ? તો એનો જવાબ પણ મેં અહીં લખેલો છે, તમે જવાબ જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 2, નિમ્નલિખિત કાવ્ય કો પઢકર દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. આપણને જે કવિતા આપેલી છે તેના આધારે જે પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબ લખવાના છે. પ્રશ્ન 1, એનો જવાબ આવશે બારિશ યા વર્ષા કે મોસમ કા વર્ણન હૈ. બીજા પ્રશ્નમાં જવાબ આવશે ડિબ્બી મેં. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે પંખ. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે તિતલી કે ભીગ જાને પર બચ્ચે ઉસે ખિડકી કે ભીતર બુલા શકતે હૈ. પાંચમા પ્રશ્નનો જવાબ આવશે તિતલી. કવિતા કા શીર્ષક ક્યા હોગા? તિતલી. પ્રશ્ન 3, રૂપરેખા કે આધાર પર કહાની લીખીએ. જો અહીં આપણને વાર્તાના મુદ્દા આપેલા છે, આ મુદ્દાનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓ વાર્તા લખશે. બધા વિદ્યાર્થીઓની વાર્તા અલગ અલગ હોઈ શકે. પોતે મૌલિક રીતે વિચાર કરી અને આ મુદ્દાનો ઉપયોગ કરી અને વાર્તા લખશે, એટલા માટે આપણે આનો જવાબ અહીં લખતા નથી. ત્યાર પછી પ્રશ્ન 4, નિમ્નલિખિત પરિચ્છેદ કા હિન્દી મેં અનુવાદ કીજીએ. આપણને ગુજરાતીનો ફકરો આપેલો છે, એ ફકરાને આપણે હિન્દીમાં લખવાનું છે. તો જુઓ, મેં ગુજરાતી ફકરાનું અહીં હિન્દી કરેલું છે, તમે જોઈ શકો છો.
પ્રશ્ન 5, નીચે દી ગઈ કહાની કો પૂર્ણ કરકે લીખીએ. આપણને અહીંયા અધૂરી વાર્તા આપેલી છે, તો વિદ્યાર્થીઓએ આ વાર્તાને આગળ વધારવાની છે. વિદ્યાર્થીઓ પોતાની રીતે મૌલિક વિચાર કરી અને આ વાર્તાને આગળ વધારશે. દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ વિચાર કરી અને અલગ રીતે આ વાર્તા આગળ વધારી શકે. તો બધા વિદ્યાર્થીઓના જવાબ આમાં અલગ અલગ હોય, એટલા માટે આપણે આનો કોઈ ચોક્કસ જવાબ અહીં લખતા નથી. પ્રશ્ન 6, દિએ ગયે શબ્દ કા ઉત્તર મિલે એસી પહેલી બનાઈએ. બાદલ. તો જુઓ, મેં અહીં જવાબ લખેલો છે. તીન અક્ષર કા મેરા નામ, પાની દેના મેરા કામ, પ્રથમ કટે તો દલ બન જાઉં, અંત કટે તો બાદ બન જાઉં, મધ્ય કટે તો બાલ બનूં मैं, કર લો તુમ સબ મુઝકો યાદ. પછી પ્રશ્ન 7, નિમ્નલિખિત વિષય પર પત્ર लिखिए કે પ્રવાસ में જાને કી અનુમતિ કે લીએ પિતા કો પત્ર લીખીએ. તો વિદ્યાર્થીઓ પોતાના પિતાને પત્ર લખશે. આપણે આનો જવાબ અહીં લખતા નથી. આપણે એટલું યાદ રાખવાનું કે સરનામું ડાબી બાજુ લખેલું હોવું જોઈએ. બાકી બધા વિદ્યાર્થીઓના જવાબ અલગ અલગ હશે. બધા પોતાની રીતે વિચાર કરી અને પત્ર લખશે. પ્રશ્ન 8, નીચે દી ગઈ પરિસ્થિતિ में આપ ક્યા કરેંગે, इसके બારે में લીખીએ. એમાં પહેલું, આપકે ગાંવ में બાઢ આએ તો આપ ક્યા કરેંગે? તો વિદ્યાર્થીઓ પોતાની રીતે જવાબ લખશે. બીજું, આપકે ગલી મોહલ્લે में ગંદકી જ્યાદા હૈ તો આપ ક્યા કરેંગે? તો દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ રીતે પોતાને જેવું લાગશે કે પોતે શું કરવા માગે છે આ પરિસ્થિતિમાં, એ રીતે જવાબ લખશે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 9 એ કે નિમ્નલિખિત શબ્દ કા સમાનાર્થી શબ્દ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. પહેલું રાહ, તો એમાં આવશે રાસ્તા, અને બીજું રોંદના, તો એમાં આવશે હરાના અથવા તો કુચલના. અને આ જવાબના આધારે વિદ્યાર્થીઓ વાક્ય પણ બનાવશે. પ્રશ્ન 9 બી, નિમ્નલિખિત શબ્દ કા વિરોધી શબ્દ દેકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. પહેલું ગરીબ, તો એમાં આવશે અમીર. પછી બીજું જમીન, તો એમાં આવશે આસમાન. અને આ બંને જવાબના આધારે વિદ્યાર્થીઓએ વાક્ય પણ બનાવવાનું છે. પ્રશ્ન 9 સી કે મુહાવરે કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. પહેલું આંખ નીચી હોના, તો એમાં જવાબ આવશે શર્મિંદા હોના, અને આનો વાક્યમાં પણ પ્રયોગ કરવાનો છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 9 ડી, નિમ્નલિખિત કહાવતો કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. એમાં પહેલું ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત, તો એનો અર્થ શું થાય? કમ સમય કા સુખ મિલના.
તો વિદ્યાર્થીઓ આ કહેવતનો વાક્યમાં પણ પ્રયોગ કરશે. દાખલા તરીકે લખી શકાય કે મુઝે 3 મહિનોં કે લીએ નૌકરી મિલી, ફિર નૌકરી ચલી ગઈ, તો મુઝે લગા 4 દિન કી ચાંદની ફિર અંધેરી રાત. તો આવી રીતે વિદ્યાર્થીઓ પોતાની રીતે આ કહાવતનો વાક્યમાં પ્રયોગ કરશે. પ્રશ્ન 10, શબ્દકોશના ક્રમમાં આપણે ગોઠવવાનું છે. તો પહેલું, એમાં કયો ક્રમ બને? દયાવાન, મંત્ર, મમતા ઓર મૂલ્યવાન. બીજું, એમાં કયો ક્રમ બનશે? કલ્પના, પરંપરા, ભારતીય ઓર સંગીત. ત્રીજાનો ક્રમ શું બનશે? અંતરિક્ષ, અભિયાન, આહટ અને ચંદ્ર. અને ચોથાનો ક્રમ બનશે ચિરાગ, પાઠશાલા, સિતારા ઓર હાથી. પ્રશ્ન 11 એ, નીચે દિએ ગયે વાક્યો में से રેખાંકિત શબ્દો કે વિશેષણ બનાવીએ. પહેલામાં શબ્દ છે ઈમાનદારી, તો એનું શું બને? ઈમાનદાર. બીજામાં ઊંચાઈ, તો એમાં બનશે ઊંચા. ત્રીજામાં વીરતા, તો એમાં બનશે વીર. ચોથામાં બુરાઈ, તો એમાં બનશે બુરા. પ્રશ્ન 11 બી, નીચે દિએ ગયે વિશેષણ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. જો આપણને ચાર વિશેષણ આપેલા છે, એ ચારે ચાર વિશેષણનું વિદ્યાર્થીઓ વાક્ય બનાવશે. બધા વિદ્યાર્થીઓ અલગ અલગ વાક્ય બનાવે એટલા માટે આપણે એના જવાબ અહીં લખતા નથી. પ્રશ્ન 12, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ. પહેલું, જો મેં ભારત કા પ્રધાનમંત્રી બન જાઉં તો, અને બીજું, કચ્છ કે દર્શનીય સ્થળ. તો આ બે નિબંધ વિશે વિદ્યાર્થીઓ પોતાની રીતે વિચાર કરી અને હિન્દીમાં નિબંધ લખશે. આમાં વિદ્યાર્થીઓને મૌલિક રીતે નિબંધ લખવાનો હોય એટલા માટે આનો કોઈ ચોક્કસ જવાબ ન હોય, બધા વિદ્યાર્થીઓના જવાબ અલગ અલગ હશે. તો મિત્રો, આ હતું ધોરણ 8 હિન્દી વિષયનું પેપર સોલ્યુશન. જો તમે મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા એજ્યુકેશનને લગતા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.